હમણે મેં તમને કીધું ને કે આ કણ જે ઓલા કિરણભાઈ ખાચર બેઠા હતા, એ કવિએ એમની કલમે ખૂબ સરસ મજાની વાત લખી છે કે આભમાં કેટલા તારા છે એ ખબર નહીં, આભમાં કેટલા તારા છે એ ખબર નહીં, અને આયા કોણ કેટલા મારા છે એ ખબર નહીં. આભમાં કેટલા તારા છે એ ખબર નહીં, અને આયા કોણ કેટલા મારા છે એ ખબર નહીં. અને કોણ આવ્યું છે અમર થઈને અહીંયા, કોણ આવ્યું છે આયા અમર થઈને, હવે કોના પછી કોના વારા છે એ ખબર નહીં. અને અંતે ઈશ્વરના દરબારમાં જાણ જરૂર થશે. અંતે એ ઠાકરના દરબારમાં, ઈશ્વરના દરબારમાં, અલખ ધણીના દરબારમાં જાણ જરૂર થશે. આ પાપના કેટલા ભારા છે એ ખબર નહીં. અને કાનૂની કાયદા એકને કેટ કેટલાય છે, કાનૂની કાયદા અહીંયા કેટ કેટલાય છે, પણ કોઈની આંતરડી દુભાવવાની કઈ ધારા છે ખબર નહીં. અને અહીંયા કોણ કેટલા મારા છે ખબર નહીં, અને આભમાં કેટલા તારા છે ખબર નહીં.